પેલા શાક વઘારી નાખ્યું.
પેલા શાક
આમ
રાઈ નાખી દઈએ. પછી જીરું, હિંગ, કરી લીવ્સ, મરચાં, પછી કાંદા, ચોખા ને બધી મિક્સ દાળ અને અમે નાખી છે, એનામાં નાખી દેવાની હોય. લાવ લઈ લે. હળદર, ધનિયા જીરા પાવડર, સ્વાદ અનુસાર જેવું તીખું ખાતા હોય નમક. અને પાણી.
બોલ, હાથ ફેલ લાવ.
ઓકે. વઘારેલી ખીચડી સાથે આપણે સફેદ કઢી બનાવશું, ગુજરાતી કઢી. તો એની માટે આખા મસાલા લઈ લીધા છે અને મીઠો લીમડો, ખાટી છાશ દેશની, અને આ પણ છાશ છે, પણ આની અંદર ચણાનો લોટ નાખેલો છે અને ઘી મૂકેલું છે. ઘીમાં વઘાર કરવાનો છે તો બહુ મસ્ત બનશે. થઈ જશે. તેલ આવી ગયું, ઘી આવી ગયું.
હા,
તજ, લવિંગ.
લીમડી નાખી, લીમડી નાખી મીઠી.
નહીં મમ્મી, હવે
નવ.
નાખી નાખી.
નાખી માડી.
વાણી લાગશે તાર બાપા કેવું નહીં આવે.
રેડી. હવે આમાં નાખી દઈએ છાશ.
જોતો તો રોટલી.
ના, હવે નથી જોતા મમ્મી, થોડીક પતલી સારી લાગે.
બસ રાખજો પીવા હાટુ.
છાશ યાર લાગશે.
તાકે તાર નહીં ખાય તો પીવાય. કઢીને ખીચડી દૂધ.
પીવા દઈ ને વયો જાય દે સુરત પાછો.
અને ખાંડ નાખવાની છે.
ભાઈ, હા ભાઈ, હું કહું
ગુજરાતી કઢી ખાંડ વગર તો મીઠી બને જ નહીં, એટલે આપણે નાખવાની છે ખાંડ
હું કહું હા ભાઈ, દૂધ ને ખીચડી મજા આવે.
અને સ્વાદ અનુસાર નમક.
કેમ છે દાદા?
લાભ.
શું?